હરણી તળાવ ખાતે બનેલી ગોઝારી દુર્ઘટનામાં પોલીસે પત્રકાર પરિષદ યોજીને ઘટનામાં જવાબદાર 18 પૈકીના 6 આરોપીઓની ધરપકડ કરી હોવાની માહિતી આપી હતી. જ્યારે સમગ્ર પ્રકરણમાં આરોપીઓની પૂછપરછ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે તેમ પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે. હરણીના મોટનાથ તળાવને લેક ઝોન તરીકે ડેવલપ કરીને ત્યાં વિવિધ રાઇડ અને ફૂડ કોર્ટ ઊભા કરવામાં આવ્યા છે. પાલિકા દ્વારા માતબર ભાડામાં આ જગ્યા કેટલાક માલેતુજાર ઇજારદારોને આપવામાં આવી હતી, જ્યાં ગુરુવારે વાઘોડિયા રોડ ન્યૂ સનરાઈઝ શાળાના 12 બાળકો અને 2 શિક્ષકોએ બોટ ડૂબી જવાથી જીવ ગુમાવ્યો છે. લેકઝોનના સંચાલકોએ બોટની ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં આખા દિવસ દરમિયાન રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યા બાદ 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ઘટના બાદ મોડી રાત્રે લેક ઝોનના 18 જેટલા દોષિતો સામે પોલીસે માનવવધનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે લેક ઝોનનું સંચાલન કરતી કંપનીના 15 જેટલા ભાગીદારો હોવાનું સામે આવ્યું છે, જે પૈકી 3 ભાગીદારોની પોલીસે ધરપકડ કરી છે. આ સાથે પોલીસે પ્રથમ દિવસે કુલ 6 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. એફઆઈઆર નોંધાયા બાદ પોલીસને માહિતી મળી હતી કે તેમાંથી એક ભાગીદારનું મોત થયું છે, જેથી પોલીસે તેની પણ ખરાઈ કરી છે. લેક ઝોનના સંચાલન માટે સ્થાપવામાં આવેલી કંપનીમાં શરૂઆતમાં 4 ડાયરેક્ટરો હતા, જેમાંથી 2 નીકળી ગયા હતા, જ્યારે બાદમાં નવા ભાગીદારો ઉમેરાયા હતા. હાલ પોલીસે ભીમસિંહ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ, વેદ પ્રકાશ યાદવ, અંકિત વસાવા, નયન ગોહિલ તેમજ શાંતિલાલ સોલંકીની ધરપકડ કરી છે, જ્યારે બાકીના મોટા માથાઓ હાલ પોલીસની પકડથી દૂર છે.